Rajkot શહેર જાણે ક્રાઇમ ઝોન શહેર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. લુખ્ખા તત્વો એટલી હદે બેફામ બની ગયા છે અને પોલીસ જાણે પ્રેક્ષક હોય તે રીતે ઊભી ઊભી તમાશો જોતી હોય તેવું લાગી રહ્યું છે. કાળી ચૌદસની રાત્રે સુરેશ વશરામભાઈએ નાના છોકરા રમતા હોય અને ઠપકો આપ્યો હોવાથી અરુણ વિનુભાઈ બારોટ નામના શખ્સે કુલ દારૂ અને ફૂલ દારૂ પીને ગાડી ચલાવીને અને મૃતકના ઘરે જઈને પાછળથી હુમલો કરીને બે સગા ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. સમગ્ર વાત જાણે એમ છે કે ગોંડલ રોડ પર આવેલ એસટી વર્કશોપ આંબેડકર નગરમાં સાવ નજીવી બાબતે બુટલેગર અરુણ વિનુભાઈ બારોટ નામના શખ્સ દ્વારા નિર્દોષ બે સગા ભાઈઓ ઉપર નજીવી બાબતે છરી, ચાકા અને અન્ય ધારદાર હથિયારથી જીવલેણ હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનામાં ઘટના સ્થળે જ બે સગા ભાઈઓના કરુણ મોત નીપજ્યા હતા. સુરેશ વશરામભાઈ પરમાર ઉંમર વર્ષ 45 અને તેમના ભાઈ વિજયભાઈ વશરામભાઈ પરમાર ઉંમર વર્ષ 40ના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને પોતાના સ્વ બચાવમાં આ બંને ભાઈઓ દ્વારા હુમલો કરનાર અરુણ વિનુભાઈ બારોટનું પણ મોત નીપજ્યું હતું. અરુણ બારોટ સામાન્ય જનતાને હેરાન પરેશાન કરતો હોય અને પોતે બુટલેગર એટલે કે દારૂના ધંધામાં સંકળાયેલો હોય, જેથી તેને પોલીસ પ્રશાસન કે કાયદાનો કોઈ જ પ્રકારનો ડર ન હતો અને બેખોફ થઈને હત્યા જેવા ગંભીરના ગુના કરવામાં પણ તેને સંકોચ અનુભવવામાં આવ્યો ન હતો. મૃતક બે ભાઈઓની હત્યા થઈ અને ત્યારબાદ પણ અરુણ બારોટની સાથે આવેલા આશરે 15થી 20 જેટલા લોકો પોલીસની હાજરીમાં પણ ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યા હતા, જાણે કે તેને પોલીસનો કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું હતું. આ સમગ્ર મામલે એસપી બીજે ચૌધરીને જ્યારે મીડિયા કર્મીઓ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યા ત્યારે તેમણે મૌન સાધી લીધું હતું અને તે હુમલો કરનાર શખ્સોના બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું હતું. સમગ્ર મામલે દલિતોના ટોળે ટોળા રાજકોટ હોસ્પિટલ ચોક ખાતે એકત્ર થઈ ગયા હતા અને ઘણા બધા દલિત આગેવાનોની ઉપસ્થિતિમાં એસપીને આવેદન આપવામાં આવ્યું હતું કે આરોપીઓની ધરપકડ કરે અને એમને કડકમાં કડક સજા આપવામાં આવે. મૃતકના પરિવારજનો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં કરવા જ્યાં સુધી આરોપીઓનું ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી તે બોડીનો સ્વીકાર નહીં કરે અને તેમની અંતિમ ક્રિયા કરવામાં નહીં આવે. સમગ્ર મામલે ઘણા બધા દલિત આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં નરેશભાઈ ખોડાભાઈ દવેરા દ્વારા સમગ્ર વાતાવરણની ગંભીરતાને લઈ બધાને આશ્વાસન આપવામાં આવ્યું હતું અને સમગ્ર દલિત લોકો પર થતા આવા અનેક અન્યાય વિરોધ કડક શબ્દોમાં એસપી સાહેબને આવેદન આપવામાં આવ્યું હતું. મૃતકના પરિવારજનો દ્વારા હોસ્પિટલ ચોક ખાતે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જિજ્ઞાસા દેવેરા, રાજકોટ.
શું છે સમગ્ર વિગત ભાઈ?
બે છોકરા આ બાજુ રહે અને ઓલી બાજુ રહે.
એ સાહેબ, બે સાંભળો.
વાલજીભાઈ મારું નામ. હવે એ છોકરા ગમેનું બાઇક આ ફોર વ્હીલ લઈને જતા હતા અને બાઇક હારે બીજાના બીજાના બાઇક હારે ભટકાણું બાજુ. આ છોકરા કઈ વારવામાં એકાબીજે ગયા, વારવામાં ગયા તો આ એકાબીજે ઝપાઝપી કરી, તો છોકરા ઘરે આવી આવ્યા. આની પાસે સાધન હોય કે ન હોય તો બે બાઇક બોલાવ્યા બાઇક વાળાને. બે બાઇક વાળા સરિયું અને આપણે તરવાલું લઈને આવ્યા. એટલે અમારા વહુના અંદર હતા છોકરાના, એ ખોલીને ડેલી એવી એને સરિયાને મારતા. ઓલા છોકરા બધા અંદર ચા બનાવતા હતા. ચા બનાવતા બનાવતા ડેલી ખોલીને એને સરી મારી દીધી. તો એ રેડી મેં નાખો તો બીજો છોકરો નીકળ્યો તો એને આ તરવાલ મારી દીધી. એને આટડે જઈને કાઢી નાખ્યા. તો બીજો છોકરો આવ્યો દોડીને તો એને ત્રણ ચાર એને એક છોકરાને ભાગીને ભાગીને અંદર ડેલી જવા રહ્યો ને તો એને અહીં વાં સરી મારી. અટાણે એનું ઓપરેશન ચાલુ છે.
તમારી શું માંગ છે પોલીસ પ્રશાસન પાસેથી?
અમારી માંગ છે કે ન્યાય પૂરો આપો અને એને છે ને કડકમાં કડક સજા આપો હાથે જણેને, અને એને છે ને જે કાંઈ મિલકત હોય એની માથે બુલડોઝર ફેરવી નાખો.
હા, શું નામ છે આરોપીના?
હે?
આરોપીના નામ શું છે?
આરોપીનો હું સાહેબ ઓળખતો નથી, છોકરા ઓળખતા. બારોટ નામ છે એટલું ખબર છે, વિનુ બારોટ. એના બે છોકરા હતા. એને પછી કેને ફોન કર્યો, કોણ તરવાલું લઈને આવ્યા ને એમને ખબર નથી. બરાબર. અમે તો અમારા નોખા નોખા સૂતા હતા. એક શેરીમાં નોખા નોખા મકાન છે. એટલે એ આવી અને મારી ગયા ગયા તો ખબર પડી.
બેન, આપનું નામ? મારું નામ પરમાર દિવ્યા છે. જેમનું મર્ડર થયું છે એ મારા માસા છે સગા. રાતમાં કાંઈ નહોતું, એ લોકો છે ને ફૂલ દારૂ પી ગયા હતા અને છે ને કાર લઈને લતામાં જેમ તેમ ફરતા હતા. હવે નાના બાળકો છે, તહેવાર છે, તો નાના બાળકોને લાગી જાય એના માટે મારા માસાએ એમ કીધું કે તમે છે ને કાર ધીમે ચલાવો. એટલે એ જે હતો અરુણ બારોટ તે ને ફૂલ ડ્રિંક કરેલો હતો. તે છોકરો એ કોઈનું માને એમ નથી, એટલે એ છોકરાએ છરી કાઢીને મારા માસા ઉપર હુમલો કર્યો. એવી રીતના બધું થયું રાત્રે ને પછી સમાધાન થઈ ગયું હતું, એવું બધું હતું. પછી એ લોકો પાછળથી હુમલો કરીને મારા માસાને અને એમના ભાઈને, એ મારા માસા જ છે, એમના બેયને મર્ડર કરી નાખ્યા. એ લોકો છે ને પાછળથી હુમલો કરેલો છે એ લોકોએ, કેમ કે દરવાજાને બધું બંધ જ હતું. અચાનક એમને હુમલો કરેલો છે અને વાંક એમનો જ હતો કે એમનો છોકરો દિવાળીના દિવસે, કાળના દિવસે જે છોકરાઓ બહાર રમે છે એ લોકોને આ મીન્સ કે નુકસાન પહોંચે એના માટે મારા માસાએ કીધું કે તમે ગાડી ન ચલાવો. એમાં એટલી નાની વાતમાં એ લોકોએ મર્ડર કરી નાખ્યું. શું મર્ડર કરવું એટલું સહેલું છે કે કોઈની ફેમિલીમાં તમે એક આપણે તમે કમાવાવાળા કે સભ્ય લઈ લ્યો એમ? એમને એ જેમનું મર્ડર થયું ને એમને નાની બાળકી છે 10 વર્ષની, એનું શું થશે હવે? એનું કોણ જવાબદાર રહેશે? પોલીસવાળાને એમ કહે છે કે નથી લતામાં દારૂ વેચતા, નથી દારૂ વેચતા, તો દારૂ આવે છે ક્યાંથી? એ લોકો એમ કે માલવિયા પોલીસવાળાને બધી ખબર છે. એ લોકો આવે, કઈ દેખાડો કરે ને પછી ઘૂસ લઈને વયા જાય. એટલે અમારે શું તમારા લોકોના પૈસા કમાવા હાટું અમારે અમારા ઘરના જીવ દેવાના, સભ્યો દેવાના? તમે અમને રોટલા નથી દઈ જતા ને ઘરના? તો એ લોકોને થોડુંક સમજવું જોઈએ કે સરકાર પગાર આપે છે તો એમાં ખુશ રહ્યો ને, શું હું કામ તમે કોકના જીવ લ્યો છો? એ હું એમ કહું છું, સરકારને પોલીસ વાળાને શું અમે વોટ દેવા તાણે જ યાદ આવી છે? મને યાદ નથી આવતું? આટલો 24 કલાક થઈ ગયા છે, બરોબર? પોલીસે કાંઈ એક્શન લીધેલો નથી. અમારું આંબેડકર નગર, બરોબર, ત્યાં છે ને અમે જોબ કરવા બારે જઈએ છીએ. રાત્રે અમારે લેટ થઈ જતું હોય, 10 વાગી જાય, તો અમારે વિચાર કરવો પડે કે ને રાત્રે અમારે અમારા ઘર સુધી કેમ પહોંચવું એમ. એટલો ને ડરનો માહોલ છે. કોના લીધે? દારૂના લીધે. તો તમે કોઈક એક્શન લ્યો દારૂના લીધે. દારૂ પીને એટલું સહેલું કે કોઈનો તમે જીવે લઈ શકો એવો તમને હક કોને આપ્યો છે?
હવે શું તમારી માંગ છે?
હક ઈ માંગ એટલી જ છે કે જે મુજરીમ છે ને એ બધાને તમે અહીંયા હાજર કરો કા અમને ન્યાય આપો.
અને એને ફાંસી દેવી છે.
એને ફાંસી દેવી, કેમ કે અમારે ત્યાં સુધી બોડી નથી લેવી. કેમ કે વાંક વગરના બે નિર્દોષ માણસ વયા ગયા છે કે કોઈ દી એને ક્યાંય ન હોય વાંક. અને હું ઈ સાક્ષી છું. અમે મારા માસા રહે છે ને, બે ચોક વટીને જ અમે રહીએ છીએ. રાતના 12:30 ઈ છોકરો ફૂલે ફૂલ ગાડી અમારા શેરીમાંથી નીકળ્યો હતો, પણ અમે કોઈ કીધું નહીં, કેમ કે અમને ખબર જ છે કે છોકરાને કઈ કહેવા જેવું નથી.
જ્યારે તોફાન થયું ત્યારે તમે હતા હાજર?
ના, ત્યારે અમે નહોતા. અમે ઘરમાં કોઈ નહોતું, અમે દૂર રહેતા હતા.
અને કેટલા લોકો કેટલા લોકો હતા અંદાજે?
અંદાજે મારા માસીને એમ કહેતા હતા કે છે ને 15-20 જણા જેવા હતા અને મારા માસા, બે માસા ને ઘરમાં અંદર હતા. એની રીતના હુમલો થયો હતો.
એ ચા પીતા હતા
એ ચા પીતા હતા, એવું બધું હતું ઘરમાં.
અને ડેલી ખખડાવી તો કે છે કોણ છે, તો ખોલ્યા ભેગી જ માથામાં જાય એ ટાંકા આવ્યા છે પાસ.
ને તલવાર ને ચાકુ ને બધું લઈને આવી ગયા હતા. એટલે આખો.